નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. કતવારા પોલીસ સ્ટેશન વિભાગમાં ભીટોડી ગામે ઇન્દોર ગોધરાનેશનલ હાઇવેઉપરથી ટાટા ટ્રકમાં કંપનીનામોટા મશીનરીની આડમાં લઈ જવાતો ભારતીય બનાવટ વિદેશી દારૂ કિંમત રૂપિયા તેતાલીસ લાખ સાત હજાર એંસીના મુદ્દામાલ સાથે હરિયાણાના આરોપીને ઝડપી પાડી પ્રોહી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી Dahod local crime branch. Kathwara police station વિભાગમાં ભીટોડી ગામે ઇન્દોર ગોધરાનેશનલ હાઇવેઉપરથી ટાટા ટ્રકમાં કંપનીનામોટા મશીનરી આડમાં લઈ જવાતો ભારતીય બનાવટના વિદેશી દારૂની પેટીઓ નંગ એકસો બ્યાસી, જેમાં બોટલ નંગ છ હજાર બસો સોળની કિંમત કુલ રૂપિયા સત્તર લાખ અડસઠ હજાર એંસી તથા હેરાફેરી કરવાના ઉપયોગમાં લીધેલ ટાટા ટ્રક કિંમત રૂપિયા દસ લાખ તથા કંપનીના મશીનરી કિંમત રૂપિયા પંદર લાખ ચોત્રીસ હજાર તેમજ મોબાઈલ ફોન નંગ એક મળી કિંમત કુલ રૂપિયા તેતાલીસ લાખ સાત હજાર એંસીના મુદ્દામાલ સાથે હરિયાણાના આરોપીને ઝડપી પાડી પ્રોહી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ મહાનિરીક્ષક શ્રી આર વી અસારી સાહેબ, પંચમહાલ ગોધરા રેન્જ, ગોધરાનાઓની સૂચના મુજબ પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબ, દાહોદનાઓને જિલ્લામાં પ્રોહીની અસામાજિક પ્રવૃત્તિઓ ઉપર અંકુશ લાવી સદંતર નેસ્તાબુદ્ધ કરવા સારું લિસ્ટેડ પ્રોહી બુટલેગરો ઉપર તેમજ મધ્યપ્રદેશ તથા રાજસ્થાન રાજ્યમાંથી ગેરકાયદેસર દારૂની હેરાફેરી પરિવહન કરતા ઈસમો ઉપર વોચ ગોઠવી તેઓના આશ્રય સ્થાનો ઉપર રેડ કરી પરિણામલક્ષી કામગીરી કરવા સારું એલસીબી ટીમને જરૂરી સૂચના અને માર્ગદર્શન કરેલ. જે અનુસંધાને એલસીબી સ્ટાફના માણસોની જુદી જુદી ટીમો પ્રોહિબિશનની પ્રવૃત્તિ આચરતા ઈસમો તેમજ પ્રોહિબિશન બુટલેગર ઉપર વોચ ગોઠવી માહિતી એકત્રિત કરવાની કામગીરીમાં કાર્યરત હતી. દરમિયાન police inspector Shri S M Gameti S C B નાઓની સૂચના મુજબ ગઈકાલ police inspector Shri M L Damor તથા police inspector Shri D R Baraiya તેમજ એલસીબી ટીમ દાહોદ ડિવિઝન વિસ્તારમાં પ્રોહિબિશન પેટ્રોલિંગમાં નીકળેલ દરમિયાન બાતમી હકીકત મળેલ કે એક ટાટા કંપનીની truck register number H R આડત્રીસ એક્સ બત્રીસ તોતેરમાં મશીનરીની આડમાં ઇંગ્લિશ દારૂ ભરેલ છે, જે ટ્રક હાલ મધ્યપ્રદેશ પીટોલ પસાર કરેલ છે અને તે દાહોદ તરફ જનાર છે. જે આધારે વ્યૂહાત્મક રીતે વોચ ગોઠવી ઇંગ્લિશ દારૂ ભરેલ ટાટા ટ્રક સાથે આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી કતવારા પોલીસ સ્ટેશન પ્રોહિબિશનનો ગુનો રજીસ્ટર કરાવેલ છે. પરમાર અક્ષયકુમાર, દાહોદ દ્વારા.